Akashvani Ahmedabad Vadodara. નમસ્કાર, પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, Gujarat gas grid, electric grid અને વોટર ગ્રીડ ધરાવતું દેશનું પ્રથમ રાજ્ય બન્યું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું, ટર્સરી ટ્રીટેડ વોટરમાંથી સુરતમાં સૌથી વધુ છસો કરોડ રૂપિયાની આવક થઈ. આજે રાજ્ય સહિત દેશભરમાં બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતીની ઉજવણી કરાશે. નવસારી જિલ્લાના મટવાડ અને સામાપોર ગામમાં મહાપ્રસાદ બાદ એકસો વીસથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ. અને રાજ્યમાં આવતીકાલથી સત્તર એપ્રિલ દરમિયાન હીટવેવની આગાહી. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, રાજ્ય ગેસ ગ્રીડ, ઇલેક્ટ્રિક ગ્રીડ અને વોટર ગ્રીડ ધરાવતું દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. Ahmedabad માં યોજાયેલા ભારત ભાગ્ય વિધાતા રાષ્ટ્ર પ્રથમ કાર્યક્રમમાં શ્રી પટેલે આમ જણાવ્યું. તેમણે ઉમેર્યું કે વિવિધ ક્ષેત્રની અલાયદી નીતિને કારણે ગુજરાત આજે દેશમાં પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકે પ્રસ્થાપિત થયું છે.
ગુજરાતની નવી industrial policy, renewable energy policy, E V, startup and innovation, biotechnology, sports, drone and semiconductor જેવા નવા સેક્ટર્સની પોલિસી, આવા તો કેટલાય ઉદાહરણ છે જેનાથી ગુજરાત દેશમાં પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકે પ્રસ્થાપિત થયું.
આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું કે કોઈપણ સમાજ માટે સૌભાગ્યની વાત હોય છે જ્યારે તે સમાજના પ્રતિષ્ઠિત લોકો ભેગા થઈને સમાજના સર્વાંગી વિકાસમાં યોગદાન આપે છે. આ કાર્યક્રમમાં રાષ્ટ્ર નિર્માણમાં વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન આપનારા મહાનુભાવોને Feelings Pride of India Award બે હજાર પચીસથી સન્માનિત કરાયા હતા. કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજ સિંહે જણાવ્યું છે કે બિહાર અને ગુજરાતે હંમેશા ભારતની સાંસ્કૃતિક એકતામાં યોગદાન આપ્યું છે. Ahmedabad ની મુલાકાતે આવેલા શ્રી સિંહે ગઈકાલે પત્રકાર પરિષદને સંબોધન કરતા એક ભારત શ્રેષ્ઠ ભારત અભિયાનની મહત્વાકાંક્ષા પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે જણાવ્યું કે ગાંધીજીની જન્મભૂમિ ગુજરાત છે અને બિહાર તેમની કર્મભૂમિ રહી છે. તેમણે ઉમેર્યું કે ગુજરાતમાં બિહારથી આવેલા પંદર લાખથી વધુ લોકો ગુજરાતના વિકાસમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. બિહારના લોકોએ ગુજરાતમાં નવું ટેક્સટાઇલ હબ ઊભું કર્યું છે.
gujarat की धरती पूरे देश में पर प्रांतों के लिए स्नेह से भरा ये धरती है। आज गुजरात में भी भारत की आत्मा को प्रतिबिंबित करते हैं बिहार के लोग। नालंदा, जिसको देश के प्रधानमंत्री narendra modi ने फिर से स्थापित करने का काम किया है, और बिहार की धरती आर्यभट्ट से लेकर के महावीर, बौद्ध और गुरु नानक को पैदा किया है।
કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જિલ્લા પંચાયત બેઠકના આધારે સેવા સેતુ કાર્યક્રમ યોજવા અપીલ કરી છે. રાજકોટના ધોરાજી તાલુકાના મોટી મારડ ગામમાં આગામી ઓગણીસ એપ્રિલે સેવા સેતુ કાર્યક્રમ યોજાશે, જેમાં મોટી મારડ, ભાદાજાડિયા, પીપળિયા, ઉદકિયા અને પાટણવાવ સહિત પંદર ગામના નાગરિકો લાભ લઈ શકશે. આ સેવા સેતુ કાર્યક્રમની સાથે ગામમાં સ્વચ્છતા અભિયાન, મેડિકલ કેમ્પ, રક્તદાન શિબિર, સરપંચો સાથે સંવાદ અને ગ્રામસભા જેવા કાર્યક્રમો પણ યોજાશે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું છે કે ટર્સરી ટ્રીટેડ વોટરમાંથી સૌથી વધુ છસો કરોડ રૂપિયાની આવક સુરત શહેરમાં થઈ છે. નવસારીના અમલસાડમાં વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ પ્રસંગે શ્રી પાટીલે આમ જણાવ્યું. તેમણે પાણીની અછત દૂર કરવા સાથે જળ સંરક્ષણ જનભાગીદારી અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી.
ગંદુ પાણી એટલે કે ઇન્ડસ્ટ્રીમાંથી નીકળતા પાણીનો નિકાલ કરવો એ સૌથી મોટો માથાનો દુખાવો છે અને એના કારણે જે ગંદકી કે અન્ય જે પ્રશ્નો ઉભા થાય છે, પોલ્યુશનના પ્રશ્નો ઉભા થાય છે, એના માટે જે ખર્ચ થાય છે એમાં ટર્સરી ટ્રીટમેન્ટ કર્યા પછી એ પાણીને ઇન્ડસ્ટ્રીને આપવાથી ઇન્ડસ્ટ્રીને પણ સસ્તા ભાવે એમને જોઈતું ક્વોન્ટિટીનું પાણી પણ મળ્યું અને મહાનગરપાલિકાને એમાંથી હમણાં એકસો ને ચાલીસ કરોડ રૂપિયા તે દર વર્ષે મળે છે.
અમલસાડમાં શ્રી અંધેશ્વર મહાદેવ મંદિરના રજત જયંતિ સમારોહ સાથે મંદિર પરિષદમાં સત્તર કરોડ રૂપિયાના ખર્ચે નવનિર્મિત વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરાયું હતું. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આવતીકાલથી સત્તર એપ્રિલ દરમિયાન બનાસકાંઠા જિલ્લામાં આવેલા અંબાજી ગબ્બર ખાતે પરિક્રમા માર્ગ અને રોપવેની સુવિધા બંધ રહેશે. ગબ્બર પર મધમાખીના મધપુડા દૂર કરવાની કામગીરી અંતર્ગત યાત્રિકોની સલામતી અને સુરક્ષાને ધ્યાને રાખી આ નિર્ણય લેવાયો છે. અઢાર એપ્રિલથી રાબેતા મુજબ દર્શન અને રોપવેની સુવિધા શરૂ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે મધમાખીઓ વારંવાર ઉડવાના કારણે યાત્રિકોની સલામતી જોખમાય છે. યાત્રિકોના અવરજવરવાળા વિસ્તારમાં ગબ્બર ટોચ તથા પરિક્રમા માર્ગમાં મધપુડાના કારણે યાત્રાળુઓને મુશ્કેલી પડે છે. આજે રાજ્ય સહિત દેશભરમાં બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરાશે. ડોક્ટર ભીમરાવ આંબેડકર પ્રખર સમાજ સુધારક, અર્થશાસ્ત્રી અને રાજકારણી હતા. બાબાસાહેબ ડોક્ટર આંબેડકરે સમાજના હાંસિયામાં ધકેલાઈ ગયેલા વર્ગો સામેના સામાજિક અને જ્ઞાતિના ભેદભાવને ખતમ કરવા નિરંતર કાર્ય કર્યું હતું. તેઓ સ્વતંત્ર ભારતના પ્રથમ કાયદા અને ન્યાયમંત્રી બન્યા હતા. ડોક્ટર આંબેડકરને વર્ષ ઓગણીસો નેવુંમાં મરણોપરાંત ભારત રત્નથી નવાજવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ Ahmedabad ખાતે વંદન અભિનંદન કાર્યક્રમમાં સહભાગી થયા હતા. આ કાર્યક્રમમાં પદ્મશ્રી ગાયક કલાકાર હેમંત ચૌહાણ અને લોક સાહિત્યકાર ભીખુદાન ગઢવી દ્વારા લોક ડાયરાની પ્રસ્તુતિ કરવામાં આવી હતી.
પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ અમરેલીના રાજુલામાં પાંચ અલગ અલગ સ્થળોએ મુલાકાત લઈ પાણીની વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું. તેમણે રાજુલા જાફરાબાદમાં આવેલા છતડિયા, કડિયાળી અને મિતિયાળા તથા પીપાવાવ ખાતે સમીક્ષા બેઠક યોજી. અમારા જિલ્લા પ્રતિનિધિ જણાવે છે કે શ્રી બાવળિયાએ શિયાળબેટ પર છકડો રિક્ષામાં ફરી ગ્રામજનો સાથે મુલાકાત કરી. તેમણે ચાંચ બંદર ખાતે પીવાના પાણીની સ્થિતિની સમીક્ષા પણ કરી હતી. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના મટવાડ અને સામાપોર ગામે મહાપ્રસાદ આરોગ્યા બાદ એકસો વીસથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. લગભગ એંશી બાળકો સહિત એકસો વીસ દર્દીઓને સારવાર અર્થે પ્રાથમિક અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક તારણ મુજબ મહાપ્રસાદમાં ભોજન ઉપરાંત છાશ અને રસ પીરસવામાં આવ્યા હતા, જેને કારણે તબિયત બગડી હોવાનું અનુમાન છે. આરોગ્ય વિભાગની ટીમે મટવાડ, સામાપોર, દાંડી અને કરાડી જેવા ગામોમાં ફરીને અસરગ્રસ્ત દર્દીઓને સારવાર આપી હતી. સાવચેતીના પગલાના ભાગરૂપે નવસારી આરોગ્ય વિભાગે પાંચ મેડિકલ ઓફિસર સહિતના છવ્વીસ સભ્યની ટીમને અસરગ્રસ્ત ગામમાં મોકલી સર્વેની કામગીરી હાથ ધરી હતી. રાજ્ય સહિત દેશભરમાં આજે રાષ્ટ્રીય ડોલ્ફિન દિવસની ઉજવણી કરાશે. ડોલ્ફિન માટે રાજ્યનો દરિયો વધુ સુરક્ષિત માનવામાં આવી રહ્યો છે. કચ્છથી ભાવનગર સુધીના દરિયા કિનારે ડોલ્ફિનનું અસ્તિત્વ નોંધાયું છે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
રાજ્યમાં કચ્છથી ભાવનગર સુધીનો દરિયા કિનારો ડોલ્ફિનના ઘર તરીકે પ્રસ્થાપિત થયો છે. રાજ્યમાં ચાર હજાર સત્યાસી ચોરસ કિલોમીટર દરિયાઈ વિસ્તારમાં અંદાજે છસો ને એંસી જેટલી ડોલ્ફિન નોંધાઈ છે, જેમાં સૌથી વધુ ચારસો ને અઠ્ઠાણું ડોલ્ફિન ઓખાથી નવલખી સુધી વિસ્તરેલા મરીન રાષ્ટ્રીય ઉદ્યાન અને મરીન અભયારણ્યના વિસ્તારમાં હોવાની સંભાવના છે. રાજ્યના દરિયાકાંઠાના પાણીમાં ઇન્ડિયન ઓશન હમ્પબેક ડોલ્ફિન પ્રજાતિ જોવા મળે છે. ડોલ્ફિનને બચાવવામાં માછીમાર ભાઈઓનું યોગદાન પણ એટલું જ મહત્વનું છે. આ સર્વગ્રાહી પ્રયાસોના પરિણામે રાજ્યના દરિયા કિનારે જોવા મળતી ડોલ્ફિન દેશ વિદેશના પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. ચૈતાલી જોશી, આકાશવાણી સમાચાર, Ahmedabad.
ભાવનગરના સોસિયા વિસ્તારમાં કમોસમી વરસાદ અને વાવાઝોડા સહિતના પરિબળોને કારણે કેસર કેરીનો પાક અચાનક સુકાવા લાગ્યો છે. આ વર્ષે કેરીના સરેરાશ ઉત્પાદનમાં પચાસથી સાહીઠ ટકા સુધીનો ઘટાડો નોંધાયો છે. આ અંગે સ્થાનિક ખેડૂત શક્તિસિંહે પ્રતિક્રિયા આપી.
આ વર્ષે આ ઉત્પાદનની અંદર ખૂબ મોટું નુકસાન છે. ગ્લોબલ વોર્મિંગ અને એના કારણે ઉત્પાદન બહુ ઓછું થશે. ફ્લાવરિંગ વખતે ફ્લાવરિંગ ન થયું અને એના કારણે કેરીનું ફ્લાવરિંગ જ ઓછું થયું અને એની અંદર પાછા રોગ એક ધારા સતત આવવાના કારણે ખૂબ મોટી આમાં નુકસાની છે.
રાજ્યમાં આવતીકાલથી સત્તર એપ્રિલ દરમિયાન હીટવેવની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસ દરમિયાન રાજ્યના તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતા છે. આવતીકાલથી સત્તર એપ્રિલ દરમિયાન ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ કચ્છ અને રાજકોટમાં હીટવેવની આગાહી છે. રાજ્યમાં બેતાળીસ પૂર્ણાંક ત્રણ ડિગ્રી સાથે રાજકોટ સૌથી ગરમ શહેર બન્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, Gujarat gas grid, electric grid અને વોટર ગ્રીડ ધરાવતું દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું, ટર્સરી ટ્રીટેડ વોટરમાંથી સુરતમાં સૌથી વધુ છસો કરોડ રૂપિયાની આવક થઈ. આજે રાજ્ય સહિત દેશભરમાં બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતીની ઉજવણી કરાશે. નવસારી જિલ્લાના મટવાડ અને સામાપોર ગામમાં મહાપ્રસાદ બાદ એકસો વીસથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ અને રાજ્યમાં આવતીકાલથી સત્તર એપ્રિલ દરમિયાન હીટવેવની આગાહી. હવે પછી આપ સાત વાગીને પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા.